તાલુકા ભાજપના મહામંત્રી ચેતનભાઈ માલાણ ગામ ખડ તાલુકો સાવરકુંડ અમારા તાલુકા ભાજપના મહામંત્રી છે એમના ગામની અંદર જે એમના ફાધરે કીધું છે ચેતનભાઈ તો હજી બરાબર પહેલાંમાં નથી પાનમાં એટલે કે કંઈ નથી શકતા પણ એમના ફાધરે એવું કીધું કે ગામમાં કંઈ પાણીનો સંપ બનાવવાનો છે અને ચેતનભાઈના નિશ્ચિત સરપંચ છે ગામમાં તો જે જગ્યાએ સંપ બનાવવાનો છે એ સરકારી જગ્યા છે અને ત્યાં સંપ બનાવવાનો છે ત્યાં કંઈક દબાણ છે ત્યાં એ સંપના કંઈક કામ કરવા માટે જવાના છે એટલે ત્યાં ગયા એટલે ત્યાં જે લોકોએ દબાણ કર્યું છે એ લોકોએ એમની પીસલો હું હુમલો એવી રીતે કર્યો કે એમના કપડાં કાઢે જે અહીંયા લોકો આવ્યા છે અમને કીધું કે એમના કપડાં કાઢીને પછી ગુમલો કપડાં કાઢીને એમના બે હાથ ઉપર ફ્રેક્સર છે પગમાં ફ્રેક્સર છે પછી માથામાં પણ વાગેલું છે એમાં પણ ટાંકા આવેલા છે મેં અત્યારે સીટી સ્કેનમાં લઈ ગયા છે અને જ્યારે સિત્તનભાઈ બુદ્ધે વાનમાં આવે ત્યારે ખબર પડે કે હકીકત શું બની છે કેવી રીતે બની છે એ પહેલાં તો આપણે તો કંઈ ખબર ના પડે કે કારણ કે જેમને વાગ્યું છે અને એમની સાથે ઝઘડો થયો છે એટલે કઈ બાબતથી જોશે કેવી રીતે જોશે તો એનું પોતાનું નિવેદન લઈએ ત્યારે જ ખ્યાલ આવશે એટલે જીવલેણ હુમલો છે સો ટકા એ કદાચ કોઈ બે ત્રણ લોકો અહીંયા બસાવવા ન પહોંચ્યા તો કદાચ એનું મર્ડર પણ થઈ જાય તેમાં કદાચ એ પણ એમાં શક્યતા હોય છે કારણ કે વાગ્યું એટલું બધું તમે નજરે જોયું છે એટલે આ રીતનો એક બનાવ બન્યો છે ખરેખર સાઉથ કોલકાતા કોણ કોણ લોકો ઓળખ એ હજી કોઈ મને તો ખ્યાલ જ નથી કારણ કે અમે તો સીધા અહીંયા આવી ગયા પણ જેમને વાગ્યું છે એ તો હજી કઈક કહેવાના મૂડમાં નથી કે કઈ શકે એવું નથી એટલે હજી કોલેજ નિવેદનની બાકી જ છે